હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું પાઉંભાજી. પાઉંભાજી લગભગ બધાના ઘરે બનતી જ હોય છે અને બધા અલગ અલગ રીતે બનાવતા જ હોય છે, પણ આજે આપણે અહીંયા એકદમ સ્વાદિષ્ટ અને સાથે સાથે એટલી જ ઝટપટ તૈયાર થાય તેવી રીતે પાઉંભાજી બનાવીશું. તો આ ઝટપટ તૈયાર થતી પાઉંભાજીની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો વધારેમાં વધારે લાઇક કરજો અને વીડિયો શેર કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું પાઉંભાજી. હવે અહીંયા ભાજી બનાવવા માટે મેં અમુક શાકભાજી લીધા છે. તેમાં ફ્લાવર, બટાકા, કેપ્સિકમ, ટામેટાં, ડુંગળી સાથે બીટ, ગાજર અને દૂધી લીધી છે. તો જ્યારે વધારે પ્રમાણમાં ભાજી બનાવતા હોય તો વધારે બટાકાનો ઉપયોગ કરવાને બદલે તમે દૂધીનો ઉપયોગ કરી શકો છો, તો પણ ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ ભાજી તૈયાર થશે. સાથે જ મેં અહીંયા આદુ, લસણ, લીલા મરચાં અને લીંબુ લઈ લીધા છે. આ બધા જ શાકભાજીને આપણે ઝીણા સમારવાની કોઈ જ જરૂર નથી, આપણે તેને ખૂબ જ મોટા મોટા પીસમાં કટ કરીશું. તો ચાલો ભાજી બનાવીએ. તો સૌપ્રથમ મેં અહીંયા ફ્લાવર લઈ લીધું છે. આપણે તેને સમારી અને પાણીમાં મૂકી દઈશું. સાથે જ આપણે કાળા પડે તે શાકભાજીને પાછળથી સમારીશું અને તેવી રીતે આપણે વારાફરતી બધા જ શાકભાજીને આવી રીતે મોટા મોટા પીસમાં સમારી લેશું. તો મેં બટાકા, ગાજર, ડુંગળી, કેપ્સિકમ, બીટ, ફ્લાવર અને દૂધીને સમારી લીધી છે. તો બીટનો ઉપયોગ કરવાથી આપણી ભાજીનો સરસ એવો કલર આવશે. સાથે જ અહીંયા સિઝન છે એટલે મેં થોડા વટાણા વધારે લીધા છે, ટામેટાં તેને લઈ લીધા છે. તો અહીંયા ડુંગળી અને ટામેટાં મેં જેટલા સમાર્યા છે તેટલા જ બાકી રાખ્યા છે ગ્રેવી બનાવવા માટે. તો હવે મેં અહીંયા એક મોટા કુકરની અંદર તેલ મૂકી દીધું છે અને તેની અંદર તેલ ગરમ થાય એટલે આપણે સહેજ હિંગ એડ કરીશું અને સાથે જ આપણે બધા જ શાકભાજી એકસાથે એડ કરી દઈશું. અહીંયા આપણે વારાફરતી કોઈ જ શાકભાજી એડ કરવાની જરૂર નથી, તમે બધા જ શાકભાજી એકસાથે એડ કરી શકો છો અને આવી રીતે ઝટપટ ભાજી તૈયાર થઈ જશે. હવે તેને સરસ રીતે આપણે તેલમાં સાંતળી લેશું. તો આવી રીતે બધા જ શાકભાજીને 1થી 2 મિનિટ માટે આપણે તેલમાં સાંતળી લેવાના છે અને પછી જ આપણે તેની અંદર મસાલો અને પાણીને એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે શાકભાજી સરસ રીતે તેલમાં સંતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર વટાણાને એડ કરી દઈએ. મેં અહીંયા સિઝન હોવાથી થોડા વટાણા વધારે લીધા છે, તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. સાથે જ આપણે ટામેટાને એડ કરી દઈશું અને તેને હલાવી લઈશું. તો આવી જ રીતે શાકભાજીને તેલમાં સાંતળી અને સરસ રીતે પછી મસાલો કરવાથી ભાજીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ એક વખત ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. અને હવે 1થી 2 મિનિટ માટે સંતળાઈ જાય એટલે આપણે ફરી હલાવી અને પછી તેમાં મસાલો કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ રીતે શાકભાજી સંતળાઈ ગયા છે. તો સૌપ્રથમ આપણે એક ચમચી પાઉંભાજીનો મસાલો, એક ચમચી લાલ મરચું.
એક ચમચી મીઠું એડ કરી દઈશું. સાથે જ આપણે થોડો ગરમ મસાલો એડ કરી દઈશું, એટલે કે અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. અને હવે સરસ રીતે મસાલાને શાકભાજી સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા મસાલો મિક્સ થઈ ગયો છે, પણ હું હળદર ભૂલી ગઈ હતી, તો આપણે સહેજ 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આવી જ રીતે બધા જ શાકભાજી એકસાથે એડ કરી અને તેને સરસ રીતે શાકમાં મિક્સ કરી દઈશું અને સાથે જ થોડું પાણી એડ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વધારે પ્રમાણમાં પાણી એડ નથી કર્યું, તો આટલું જ પાણી આપણે એડ કરવાનું છે. તો હવે કુકર બંધ કરી અને આપણે 4થી 5 વિસલ કરી લઈએ. તો અહીંયા 4થી 5 વિસલમાં આપણું શાકભાજી સરસ રીતે બફાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે ભાજીને આપણે સાઈડ ઉપર રાખી અને એક બીજા મોટા વાસણમાં આપણે ભાજી વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા જ્યારે પણ ભાજી બનાવતા હોઈએ ત્યારે એક મોટું વાસણ લેવાનું, જેથી કરી અને આપણને હલાવવાની મજા આવે. અને હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ભાજીને મેશ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ વધારે મેશ નથી કરી, આપણે તેને હજુ એક વખત મેશ કરીશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે જ ભાજીનો કલર કેટલો સરસ લાગી રહ્યો છે. તો આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર બટર એડ કરી દઈશું. બટર એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, પણ બટર એડ કરવાથી ભાજીનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે છે, તો તમે એડ કરી શકો છો. સાથે જ આપણે સહેજ જીરું એડ કરીશું. તો અહીંયા જીરું ઉપર આવે એટલે આપણે તેની અંદર ડુંગળીને એડ કરી દઈશું. તો ડુંગળીને મેં અહીંયા ચીલી કટરની અંદર ક્રશ કરી લીધી છે. તમે તેને મિક્સર જારની અંદર પણ કરી શકો છો, પણ એકદમ પેસ્ટ કરવાની જરૂર નથી. તો સરસ રીતે આપણે ડુંગળીને તેલમાં સાંતળી લેશું. સાથે જ અહીંયા આદુ, લસણ અને મરચાં છે તેને મેં વાટી લીધા છે, તો તેને એડ કરી દઈશું. તો અહીંયા લસણ અને આદુનું પ્રમાણ આપણે વધારે રાખીશું અને લીલા મરચાંનું પ્રમાણ આપણે ઓછું રાખીશું, જેથી કરી અને આપણે નાના બાળકો પણ ખાઈ શકે, કારણ કે આપણે પાછળથી લાલ મરચાંનો ઉપયોગ પણ કરવાના છીએ. તો સરસ રીતે બધી વસ્તુને તેલમાં આપણે સાંતળી લેશું. તો આવી જ રીતે 1થી 2 મિનિટ થાય એટલે આપણી ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર ટામેટાને એડ કરી દઈશું. તો ટામેટાને પણ સરસ રીતે ડુંગળી સાથે સાંતળી લેશું. જો તમારે ડુંગળી અને ટામેટાની ગ્રેવી ના કરવી હોય તો પણ તમે આ બધી જ વસ્તુને એકસાથે બાફી અને આદુ, લસણ અને મરચાંને તેલમાં સાંતળી અને તમે શાકભાજી એડ કરી શકો છો, તો પણ ખૂબ જ સરસ સ્વાદ આવશે. સાથે જ આપણે અહીંયા લીલા ધાણા છે તેને પણ એડ કરી દઈશું. તો મેં અહીંયા લીલા ધાણા પણ થોડા વધારે જ લીધા છે.
સાથે 1 ચમચી કસ્તુરી મેથી છે, તેને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. તેનાથી ભાજીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે બધી જ વસ્તુને આપણે હલાવી લઈશું અને 1થી 2 મિનિટ માટે રહેવા દઈશું. તેલ ઉપર આવે એટલે તેમાં 1 ચમચી પાઉંભાજીનો મસાલો, 1 ચમચી લાલ મરચું, સહેજ હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બધા જ મસાલાને સરસ રીતે તેલમાં મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા બધી જ જગ્યાએ રેગ્યુલર મરચાંનો ઉપયોગ કર્યો છે, ક્યાંય પણ કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો. તો પણ આપણી ભાજીનો કલર ખૂબ જ સરસ એકદમ બહાર મળે તેવી ભાજી જેવો જ તૈયાર થશે. તો આવી જ રીતે સરસ આપણે ગ્રેવી બનાવી લેવાની છે. તો ગ્રેવી તૈયાર થઈ જાય અને ઉપર તેલ છૂટું પડે એટલે આપણે તેની અંદર તૈયાર કરેલું શાકભાજી એડ કરી દઈશું. તો આવી જ રીતે આપણે બધું જ શાકભાજી એડ કરી અને તેને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા હલાવતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને સરસ રીતે શાકભાજીને ગ્રેવી સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. તો એક વખત શાકભાજી અને ગ્રેવી સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ફરી તેને આવી રીતે આપણે મેશ કરી દઈશું. તો આ કામ માટે મેં અહીંયા પતિદેવની મદદ લીધી છે, તમે પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે તે શાકભાજીને મેશ કરી રહ્યા છે, જેથી કરી અને આપણી ભાજીનો સ્વાદ ખૂબ જ સરસ વધી જવાનો છે. તો જેટલી સરસ આવી રીતે ભાજીને મેશ કરશો તેટલી જ સરસ એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે. તો આ પ્રોસેસ ખૂબ જ જરૂરી છે. એક વખત શાકભાજી અને ગ્રેવી મિક્સ થઈ જાય એટલે આવી રીતે ઉપરથી મેશ કરશો એટલે બહાર જેવો સ્વાદ અને કલર બંને તૈયાર થશે. તો અહીંયા આપણી ભાજી સરસ એકદમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ઉપરથી તેની અંદર બટર એડ કરી દઈએ. તો આવી રીતે તમે બટર એડ કરી શકો છો અને હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ભાજી અહીંયા તૈયાર છે. તો મેં તેને સર્વ કરી લીધી છે. ભાજી, પાવ, ડુંગળી, લીંબુ અને સાથે જ મેં અહીંયા લસણની ચટણી બનાવી છે, જેથી કરી અને બધા પોતાના સ્વાદ પ્રમાણે સ્પાઇસી કરી શકે.
તો તમે પણ હવે જ્યારે ભાજી બનાવો ત્યારે મારી આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને જો મારી આ પાઉંભાજીની રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.